ahmedabad ની સાબરમતી જેલથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના બહુ મોટા જાણીતા પત્રકાર mahesh langa અત્યારે સાબરમતી જેલમાં છે અને Mahesh Langaના સાગરીત અને ગુજરાત સરકારના કર્મચારીનું સાબરમતી જેલમાં શંકાસ્પદ હાલતમાં મોત નીપજ્યું છે. શું છે મામલો અને કોણ છે mahesh langa, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક સમય હતો જ્યારે ગુજરાતના બહુ જાણીતા પત્રકાર Mahesh Langaનો દબદબો રહેતો હતો. ચેન્નાઈથી પ્રકાશિત થતા ધ હિન્દુ નામના અખબારમાં તેઓ ગુજરાતના બ્યુરો ચીફ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. સમય સમયનું કામ કરતો હતો. Mahesh Langaનો ગુજરાતના સચિવાલયમાં દબદબો હતો, પણ સમયનું ચક્ર બદલાયું. કહેવાય છે કે દેશના બે જાણીતા ઉદ્યોગગૃહોની લડાઈ વચ્ચે mahesh langa એક ઉદ્યોગગૃહના સાથી બન્યા અને બીજા ઉદ્યોગગૃહને નુકસાન પહોંચે તેવા પ્રકારના કામ તેમણે શરૂ કર્યા. અને પછી જ્યારે ગ્લેમર મળે, જ્યારે સત્તા મળે ત્યારે પ્રમાણભાન રહેવું જોઈએ અને mahesh langa આ પ્રમાણભાન ગુમાવી ચૂક્યા અને પછી તે એક સિસ્ટમનો હિસ્સો બની ગયા, જેના કારણે તેમની સામે આરોપ લાગવા લાગ્યા, શંકા થવા લાગી, તેમની ઉપર આરોપ લાગવામાં આવ્યા, તેમને લોકોને ડરાવી ધમકાવી પૈસા પડાવ્યા. આ પ્રકારના અનેક આરોપો પછી ahmedabad ક્રાઇમ બ્રાન્ચ Mahesh Langaની ધરપકડ કરે છે અને ધરપકડ પછી એક પછી એક ગુના નોંધાવા લાગે છે. mahesh langa અત્યારે સાબરમતી જેલમાં છે. આ દરમિયાન mahesh langa સામે gandhinagarના સેક્ટર 7માં પણ એક ગુનો નોંધાયો હતો. આ ગુનામાં mahesh langa ઉપર એવો આરોપ લાગ્યો હતો કે Mahesh Langaએ gujarat maritime Boardના મહત્વના ગુપ્ત દસ્તાવેજો ચોરી તેનો દુરુપયોગ કર્યો હતો. આમ mahesh langa સામે આ ફરિયાદ નોંધાઈ, જેમાં હજી Mahesh Langaની ધરપકડ કરવાની બાકી છે, કારણ કે mahesh langa અત્યારે સાબરમતી જેલમાં અન્ય ગુનામાં બંધ છે. આ અંગે તપાસ કરી રહેલી gandhinagar પોલીસે maritime Boardના અધિકારી નિશિત જાનીની ધરપકડ કરી. નિશિત જાની maritime Boardના એવા અધિકારી અને આખી ઘટનાનું એક એવું મહત્વનું પ્યાદું હતા, જો તે મોઢું ખોલે તો માત્ર mahesh langa માટે નહીં, અનેક આઈએએસ અધિકારીઓની મુશ્કેલી વધી શકે તેવી સ્થિતિ હતી. અમને જાણ નથી કે નિશિત જાનીએ કેટલી બાબતો અંગે ઘટસ્ફોટ કર્યો, પણ gandhinagar પોલીસે ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા અને પછી સાબરમતી જેલમાં જ્યારે નિશિત જાનીને મોકલી આપવામાં આવ્યા ત્યારે અચાનક 29મીની રાતે નિશિત જાનીની તબિયત સાબરમતી જેલમાં બગડે છે અને ત્યારે તેમને સાબરમતી જેલમાં આવેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં હોસ્પિટલના ડોક્ટરે તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરવાનો આદેશ આપ્યો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જ્યારે નિશિત જાનીને પોલીસ એસ્કોર્ટ સાથે લઈ જવામાં આવ્યા ત્યારે ફરજ પરના ડોક્ટરે નિશિત જાનીને મૃત જાહેર કર્યા હતા. આ મોત શંકાસ્પદ હોવાનું એટલા માટે લાગી રહ્યું છે કારણ કે નિશિત જાની પાસે ઘણા બધા રહસ્યો હતા. તેમણે રહસ્ય ઉજાગર કર્યા કે પછી એ રહસ્ય બહાર આવે તે પહેલાં નિશિત જાનીનું મોત થયું, માટે આ મોત શંકાસ્પદ છે. પણ જેલમાં મૃત્યુ થયું હોવાને કારણે આખી ઘટના એટલે કે નિશિત જાનીનું પેનલ ડોક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ થશે. સત્ય બહાર આવશે કે નહીં તેની ખબર નથી, પણ આખી ઘટનામાં એક મોટો વળાંક આવ્યો છે કે મહેશ લાંગાના સાગરીતનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. આ મામલે હવે રાણીપ પોલીસ તપાસ ચલાવી રહી છે. રાણીપ પોલીસ કેટલું સત્ય બહાર લાવશે કે પછી સત્ય બહાર લાવવામાં રાણીપ પોલીસને રસ છે કે નહીં તે તો તેમના gandhinagarના આકાઓ જ નક્કી કરશે. આ પ્રકારની સ્ટોરી જોવા Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.